હેલો ફેમિલી, કેમ છે? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારો નવા બ્લોગની અંદર. જો, બપોર પછી કામે આપણે નવરા થઈ ગયા અને આપણે મહેમાન જે આવ્યા હતા સુરતથી, એ આપણે જુનાગઢ જેતપુર ગયા હતા મિત્રને મળવા, તો એ પાછા આવે છે, તો પાછા આપણે વાડીએ લઈને જઈશું, મજા કરશું. અને હીરવાભાઈ અહીંયા બેસી ગયા છે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો છે આપણે.
હા.
સુરત વાળા મહેમાન પાછા આવવાના છે ઘરે. ઘરેથી વાડીએ.
ત્યાંથી વાડીએ જાવું.
રાજકોટ આખું ફરવાનું.
જો, તારે લાઈક કરવાનું કહી દે, લાઈક કરવાનું કહી દે.
કહી દે ને.
ઓમ તો દેખાડો કરે, લાઈક કરવાનું કહી દે, હાલ તો લઈ જાઓ વાડીએ. સરખું બોલ.
હરખું. તો નથી લઈ.
હાલો ફેમિલી, તમે આગળ ખાસ જ બ્લોગમાં બન્યા રહીજો. આપણે મહેમાન પાછા મિત્રને મળી જુનાગઢ જેતપુરથી પાછા રિટર્ન થયા છે. હમણાં ઘરે આવે, અહીંથી પછી જઈશું વાડીએ. ખાસ બ્લોગમાં આજે બન્યા રહીજો. આપણે એવું લાગે તો રાજકોટ આપણે રાતે ક્યાંક ક્યાંક લઈ જઈશું મહેમાનને. અત્યારે તો વાડીએ જતા આવી. તો હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આ જેસીબી હાલે છે, કાંઈ બહુ અવાજ નથી આવતો, તમને આવતો હોય તો ન આવતો હોય ખબર નથી. લો ફેમિલી, આપણે હવે નીકળી જાય વાડીએ અને મહેમાન હે ને
આવી ગયા પાછા.
આવી ગયા રિટર્ન.
રિટર્ન.
જ્યાં ફરવાનું હતું ત્યાં ફરી આવ્યા. કીધું હવે પાછું અહીંથી જવાનું નથી, વાડીએ જઈને પછી જવાનું.
હું અહીંથી રાજકોટના ગેટેથી હટવા જ ન દીધા.
નો જ
હરા હર એ કે અહીંયા તો એક આવવું જોઈએ કે આપણે જવાનું છે વાડી.
એ વાડીની મોજ તો આખી બાકી છે.
હારો હાલો, આવો જઈ આવી.
હાલો, સીધા વાડીએ જાય, મળીએ સીધા હવે વાડીએ જઈને. હાલો લો ફેમિલી, આપણે આવી ગયા વાડીએ. જો વાડીએ આવી હજી પગ મૂક્યો છે વાડીએ અને મહેમાનને વાડી બતાવી છે.
હા, વાડી જો જોવા આવીએ, એક નંબર હો ભાઈ, કાંઈ
અંધારું થઈ ગયું ને પાછું, એટલે થોડોક લોચો થઈ ગયો.
ના ના, તોય મસ્ત છે.
જો અને હવે હે ને આપણે ગામમાં થોડુંક જવાનું છે બકાલું લેવા, કે આપણે થોડોક પ્રોગ્રામ કરવાનો છે ને, તો બકાલું ગામમાંથી લેતા આવી. અને મહેમાનને આજે વાડીની મોજ કરાવવાની છે, કેમ કે સુરતથી અહીંયા પછી કેદી આવે હે.
અરે ફૂલ મોજ કરી લેવાની છે.
ફૂલ મોજ કરી લેવાની છે.
કાંઈ ઘટે
આમ જે એવા જેતપુર, ધોરાજી, ઉપલેટા જે એવા ને હવે હે ને આપણી વાડીની મહેમાન ગતિ માણવાની છે. ચાલો તમે બન્યા રહીજો વિડીયોમાં, આજે ફૂલ વ્લોગ આવી જાય વાડીનો આપણે. ફાઇનલી ફેમિલી, આપણે હે ને તરગડિયાથી વસ્તુ બધી લેવા અને દાળનો પ્રોગ્રામ કરવાનો. જો અહીંયા બધી વઘાર મારવાની વસ્તુ બધી તૈયાર કરી નાખી છે. અમારા મહેમાનને કામે લગાડ્યા જો.
નહીં.
તમારે કરવાનું છે, તૈયાર કરી દઈ બધું.
શું કે ભદ્રેશભાઈ?
શીખવાનું છે.
શીખવાનું છે ને?
તો?
દાળ વઘારતા શીખવાનું છે.
અરે શીખી લઈ, કાંઈ ઘટે નહીં.
જો ફેનિલભાઈ, દાળ ભાવ છે ને?
ભાવ છે.
તો વાંધો નહીં, નો ભાવે તો આપણે શાક બનાવી નાખ્યો, એવું નથી.
ના ના, દાળ તો ભાવે ને કા?
છોકરી એક છે હજી આપણે અત્યંતા તો આવી નથી, એને બહુ મિસ કરી અત્યંતા. જો હાલો આપણે ફેમિલી દાળ વઘાર નાખી, તમે ખાસ વિડીયોમાં બન્યા રહીજો. દાળનો વઘાર હમણાં મારી દે, આપણે પોતાને મારવાનો. ફાઇનલી ફેમિલી આપણે જો દાળનો વઘાર કરી નાખ્યો છે.
4 3 4.
જો ડુંગળીનો ને ટમેટાનો, હમણાં ટમેટા નાખવાના. દાળ અહીંયા બાફેલી કમ્પ્લીટ છે. આ ટમેટા નાખવાના અને અહીંયા થઈ ગયું કાચું. જો હાલો ફેમિલી, દાળ ખાવા બધાય.
અત્યારે જ બરોબર.
જોરદાર વઘાર થઈ જશે. જો ફેમિલી, તો આપણે બેસી ગયા જમવા હવે. અને ભાણું આવી ગયો ભાઈજાન, રોટલો, પંચરત્ન દાળ. જો બધા જમવા બેસી ગયા છે. સલાડ, પાપડ, અનિલભાઈ, હીરવાભાઈ, ખાસ ભદ્રેશભાઈ.
બહુ ભૂખ હવે તો આ દાળની વાટે છે.
ભૂખ લાગી ને?
હું કેટલા ટાઈમથી વાટ જોઈને બેઠો તો ને એમાં આ તમે બનાવી નાખી, તમારા હાથની દાળ અમારે ટેસ્ટ કરવાની.
પછી ટેસ્ટ કરજો હોય એવો.
અરે કાંઈ ઘટે નહીં, જો કેટલો આખું ભરી દીધું.
હા, નાનો. જો દાળ બનાવી નાખી.
ફૂટી જાય?
હજી તો આવી લેવી પડશે બે.
હે?
ફૂટી જાય ને, હજી બે લેવાની હવે.
વાહ, હાલો ફેમિલી બધા આવી જાઓ સરસ મજાનું જમવા.
જમવા બેસી ગયા ને આવી જાવ જમવા. જો હજી તો આમાં કાંઈ નથી, હજી તો આવી તમારે બે લેવાની જો.
હે?
હા.
શું વાત છે.
હાલો ફેમિલી, આપણે જમી લઈ, મસ્ત મજાના સાંજના ભોજન અહીંયા કરી લઈને એ પણ વાળીએ. આપણે જો જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે જાય છે જૂની વાડીએ ચક્કર મારવા. અહીંયા જો માંડવી ઢાંકી દીધી. જો આપણે મગફળી નીકળી ગઈ છે. વરસાદ આવ્યો ને એના આગલે દિવસે જ મગફળી કાઢી. જો એ મગફળીનો ઢગલો કરી દીધો છે. આમાં 10 ભાઈ એને દે થોડીક. જમી લીધું તે ભાઈ? જમી લીધું? શું જમ્યું?
રોટલો, બે રોટલી, બે ત્રણ રોટલી ખાધી.
વાહ, બે ત્રણ વાર સાઈડ ઢોરી એમ તો કે.
હા.
ચાલો ફેમિલી, આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને જાય હવે ઓલી વાડીએ ચક્કર મારવા. જો આ મગફળીના ઢગલા કરી નાખ્યા છે. આ વરસાદ એ છાંટા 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 ખૈરા રાખે છે. દર પે લાઈક કરવાનું કહી દે એટલે હું ખાસ સરખું કહેવામાં લાઈક કરવાનું, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વાહ ભાઈ વાહ. લો ફેમિલી, આપણે વાડીએથી આવી ગયા ઘરે અને વાગી ગયા છે 11. જો કામ આપણે ચાલુ હતું ને તો ભદ્રેશભાઈ કે કામે બેવું.
હા, શીખવા આવી ગયા ને આપણે.
જો અહીંયા અહીં કે રોકાઈ જવું હોય ને આ કામ શીખવાનું થાય.
હવે બસ આ શીખી લેવાનું છે ને આ ધંધો કરવાનો છે હવે ચાલુ આપણે.
પણ અમારા અહીંયા સેલુટેશન માણસ એ ખબર છે ને?
એવું છે?
હા.
તો હું આ નહીં કરું ને.
તો તમારે છેલ્લા સ્ટેશનમાં આવવું હોય તમે સ્ટેશનમાં બરોબર છે.
હા,
આ ઇમિટેશન હે ને અમારે અહીં છેલ્લું સ્ટેશન માને.
એ વાત બરાબર છે, પણ હવે એક ટ્રાય મારીએ ને સુરત જઈ.
એક ટ્રાય મારો.
આ તમને નહીં નડું હું.
આ ના નડવા નહીં, પણ આ સ્ટેશનમાં જે આવે ને પછી એમ કે હવે છેલ્લા સ્ટેશનમાં આવી ગયા એમ, પછી અહીંથી પૂરું.
હા, એમ શું વાત છે.
જો ભદ્રેશભાઈ કામે બેસી ગયા, આપણે રાત પાલી કરી નાખી હવે.
અને મારું કામ શું છે ખબર? આજે ડાયમંડ છે ને, ડાયમંડ આજે આ ચમક છે ને એ હું દેવા વાળો છું.
હીરા ઘસવા. ચમક, હા એ તમારે એ ફાઇનલ.
તમે ખાલી લગાવવા વાળા છો.
હા,
આની જે પોલિશ કરવાનું છે ને એ કામ મારું છે.
એ કામ તમારું હે.
અને આ વર્લ્ડની અંદર બેસ્ટમાં બેસ્ટ કામ કોઈ હોય ને ડાયમંડ પોલિશ.
હા, Diamond polish.
કેમ કે અઘરામાં અઘરું કામ હોય ને તો
હા, એને એ સુરત, આખું સુરત.
આ તો તમારો આ ડાયમંડ છે ને, આ તો તમારો બહુ મોટો છે.
હમ હમ
આની કરતા 10 ટુકડા કરો ને એવડો આવે, એમાં પોલિશ કરી દઈએ.
હા, એવડો ડાયમંડ. હા, એ તો હવના કામ ને હવ નહીં. અમારે આમાં થોડીક મહેનત થાય ને તમારે એમાં મહેનત થાય.
હા, તમે હા આમાં થાય. ધંધો તો કોઈ પણ હોય, કોઈ નાનો હુનો ધંધો હોતો નથી, અને મહેનત તો બધામાં કરવી જ પડે,
નાનો ઊનો ધંધો હોતો નથી, કરવી જ પડે, એમને ક્યાંય માલ નથી.
ક્યાંય નથી.
જો તો ફેમિલી આપણે આવી બંગડી છે કંઈક, તમે જોયા જ છે આપણા વિડીયોમાં. હાલો તમે આગળ બન્યા રહીજો વિડીયોમાં. બ્લોગ અત્યારે પૂરો નહીં થાય, સવારે આપણે બ્લોગમાં આવવાનું થશે, તો ખાસ બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને આપણે આવી ગયા છે દાળ પકવાન લઈને. જો મહેમાનને હે ને આજે દાળ પકવાન ખવડાવવાના છે. શું કે ભદ્રેશભાઈ,
હા હો, બધાને સવાર સવારના જય શ્રી કૃષ્ણ. અને હા હો, રાજકોટના દાળ પકવાન તો ફેમસ છે.
દાળ પકવાન ખાવાના રાજકોટના? આજે
અમે તો સુરત રહી તો અમે તો ઘણી વાર સાંભળ્યું છે બરાબર કે રાજકોટના દાળ પકવાન ફેમસ છે.
હા
તો ફાઇનલી જો આપણે ટેસ્ટ કરી લેવો છે, આજે ખાઈ લઈએ દાળ પકવાન કેવા લાગે.
હા, આજે જોરદાર જો દાળ પકવાન આવી ગયા છે.
હા હે,
ઊભો થા ધ્યાન રાખ.
તારી બહુ ઈચ્છા હતી ને ખાવાની.
હા જો મારા ભાઈ બે ગયા અને એને રાહ જોઈને બેઠા છે દાળ પકવાન.
હા લે, તમે જાગી ગયા?
હા, એને તો બહુ જ ભાવે.
લાઈક કરવાનું કહી દે હાલ તો,
જો એમ કે મને બહુ ભાવે.
લાઈક કરવાનું કહી દે, લાઈક કરવાનું,
કહી દે આમ લાઈક કરો, મારું શું કે શેર કરો.
પછી સબસ્ક્રાઈબ કરો.
કયા?
હા <laughs> ચાલો ફેમિલી, આપણે મસ્ત મજાના દાળ પકવાન ખાઈ લઈ, પછી મળીએ વીડિયો. ફેમિલી આપણે જો નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને વાગી ગયા છે 11. હવે મહેમાન કે અમારે જવું છે.
હવે તો યાર પ્રેમથી રજા આપો, હવે થોડીક તૈયારી કરી લઈ.
રજા ન અપાય ને હવે.
અને હવે જો વરસાદ રહી ગયો છે ને, આપણે ધીમે ધીમે નીકળી જઈએ,
જ્યાં વરસાદ ચાલુ ચાલુ છે ને સાટા સાટા, તોય કે અમારે નીકળવું. હવે મને મજા આવતી નથી ને કે અમારે જવું.
કાંઈ નહીં. અને જો આ જેટલા યુટ્યુબ ફેમિલી છે ને બધાને કહું, ખાસ કરીને અમારા રોહિતભાઈને, અમારા પરમ મિત્રને એટલો સપોર્ટ કરો ને કે હું તો 2 મહિનામાં કહું, 2 મહિના નો થાય ને એ પહેલાના 1500 2000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દ્યો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ચેનલને કરી લ્યો. મસ્ત વ્લોગ બનાવે છે અને એમના થકી જો કઈ મિસ્ટેક થતી હોય ને તો કોમેન્ટ કરીને એમને કયો, એટલે એ ભૂલનો સુધારો કરશે.
તો કોમેન્ટ કહીજો. હા
કારણ કે તમે જો અમારા ઓડિયન્સ હો, તમે કહેશો ને ત્યાં સુધી કોઈ પણ બ્લોગરને કાંઈ ખબર નહીં પડે. એટલે કાંઈ મિસ્ટેક થતી હોય તો કયો, તો મજા આવશે.
હા
પણ એમને સપોર્ટ કરો, ફૂલે ફૂલે ફૂલ સપોર્ટ કરો, બસ એવી અપેક્ષા કરી છે.
હા
અને હવે નેક્સ્ટ ટાઈમ પછી આપણા રોહિતભાઈના બ્લોગમાં મળશું.
હા, અને બહુ મજા આવી. અને અમારી મહેમાન ગતિમાં કઈ ભૂલ રહી ગઈ હોય ને તો
નહીં નહીં, કોઈ નહીં નહીં, એક નંબર, કાંઈ ઘટે નહીં. બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને હવે આવવાનું છે તમારે સુરત, મારી ઘરે રોકાવા.
સુરત ફાઇનલી આવી એટલે તમારે અહીંયા એકવાર સુરતમાં તો જો કે અમારા છે સગા બે ત્રણ, એટલે આવવાનું થતું જ હોય વારંવાર.
100% તમ તારે મોસ્ટ welcome. વાંધો નહીં.
તો ચાલો ફેમિલી, મહેમાન નીકળે છે, જો તૈયાર થઈ ગયા છે.
હા કે હા, હાલો, તમે કેદી સુરત આવશો?
તમે આવશો જો,
અમે આવશું.
તમે બધા ને બહુ આનંદ થયો. કેદુની ઈચ્છા હતી તમે આવો ને.
કીધું તો મેં તમને પહેલા જ કહી દીધું હતું ને, આજથી 3 મહિના પહેલા મેં તમને કીધું હતું, રાજ ચોટીલાની અંદર એન્ટ્રી મારી થાય એટલે તમારી ઘરે હું આવી આવીને આવી.
હા હા, ફાઇનલી હાલો. જો તારા દર્શભાઈ જવું હોય સુરત?
કોઈને વાટે ન રખાય, કીધું હોય તો પછી આપણે ભલે ઘડી ખોટી થાય.
હેલો ફેમિલી, વાગી ગયા છે બપોરના 12 અને જમવાની તૈયારી અહીંયા થઈ રહી છે, રસોઈ બની રહી છે. પણ આપણે હે ને દાળ પકવાન એટલા ખાઈ લીધા ને સવારે તો ભૂખ કાંઈ લાગી નથી. અને મહેમાન જે હતા આપણે સુરતથી તે નીકળી ગયા છે, રોકાવાનું કીધું તો કે હવે નીકળવું છે. તો અહીંથી જશે એ ચોટીલા, ચોટીલાથી પછી સુરત નીકળી જાય છે. તો મહેમાન આયરે ખૂબ મજા આવી, ખૂબ આનંદ થયો. પેલી મુલાકાત હતી એની રાજકોટની હતી, આપણે પહેલી વાર મળ્યા હતા, એ પણ રાજકોટ પહેલી વાર આવ્યા હતા. તો બહુ મજા આવી, બહુ આનંદ થયો. હાલો ફેમિલી, એના વ્લોગમાં પણ તમે ચક્કર મારજો. એસબી બાંભણિયા વ્લોગ બહુ સારા સારા વ્લોગ બનાવે સુરતમાં. આપણે તો હજી બહુ ઓછા બનાવી, પણ એ ડેઈલી વ્લોગ બનાવે છે, ફેમિલી વ્લોગ ને બધાય. તો એસબી બાંભણિયા વ્લોગ એની ચેનલમાં તમે ચક્કર મારજો. તો ખૂબ મજા આવી, ખૂબ આનંદ થયો. તો અત્યારના બ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.